Vadodara મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક શુક્રવારના રોજ મળી હતી, જેમાં ચોવીસ કામો પૈકી વીસ કામોને મંજૂરી આપવામાં આવી છે, જ્યારે ચાર કામો મુલતવી રાખવામાં આવ્યા છે. મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં ચોવીસ કામો એજન્ડા ઉપર લેવામાં આવ્યા હતા, જેમાં મુખ્યત્વે વરસાદી ગટરના કામમાં ઇજારદાર દ્વારા રિંગ બનાવી વીસથી પચીસ ટકા જેટલો ભાવ ઓછો મૂકવામાં આવ્યો હતો. આ કામોને સ્થાયી સમિતિની બેઠકમાં મંજૂરી આપવામાં આવી હતી. વરસાદી ગટરના કામોમાં ઇજારદાર દ્વારા વીસ ટકા અને પચીસ ટકા ઓછા ભાવના ટેન્ડરો ભર્યા હતા, જેથી પાલિકામાં કોન્ટ્રાક્ટરો વચ્ચે વિવિધ કામ બાબતે રીતસરની રિંગ ચાલતી હોય તેવું સ્પષ્ટ જણાઈ આવ્યું હતું. સ્થાયી સમિતિની બેઠકમાં તમામ કામોને મંજૂરી આપવામાં આવી છે. સોલિડ વેસ્ટ સાઇટને સમથળ બનાવવાની કામગીરીમાં પોકલેન મશીનનો ભાડે લેવાની કામગીરીમાં અંદાજે ચાર લાખ જેટલો ખર્ચ મૂકવામાં આવ્યો હતો, જેને દસ લાખની મર્યાદામાં કામ કરવાની મંજૂરી આપવામાં આવી છે. આ ઉપરાંત પાણીની અછતના સમયે ટેન્કર મારફતે પાણી પુરવઠો આપનાર ઇજારદારની મર્યાદામાં વીસ લાખનો વધારો કરવાની દરખાસ્ત સ્થાયી સમિતિની બેઠકમાં મૂકવામાં આવી છે. ભાડેથી ટેન્કર મેળવવા વાર્ષિક ઇજારાની કામગીરીમાં વધુ રૂપિયા વીસ લાખની નાણાકીય મર્યાદા વધારી કુલ રૂપિયા એક પોઈન્ટ દસ કરોડની નાણાકીય મર્યાદા કરવા સ્થાયી સમિતિમાં દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી, જેને પણ મંજૂરી આપવામાં આવી છે. સ્થાયી સમિતિની બેઠકમાં ચાર કામો મુલતવી રાખવામાં આવ્યા છે.
આજે સ્થાયી સમિતિની બેઠકમાં રેગ્યુલર વીસ પ્રપોઝલ ચડાવવામાં આવી હતી અને વધારામાં ચાર પ્રપોઝલ ચડાવવામાં આવી હતી. આમાંથી ત્રણ મુલતવી રહી છે, એકાદ બેમાં નાના મોટા ફેરફાર છે. ડ્રેનેજ વરસાદી પ્રોજેક્ટ દ્વારા દક્ષિણ ઝોન, ઉત્તર ઝોન, પૂર્વ ઝોન અને પશ્ચિમ ઝોન માટે વરસાદી ગટરના દુરસ્તીકરણના કામ હતા. દક્ષિણ ઝોનમાં એક કરોડ, ઉત્તર ઝોનમાં સાઠ લાખ, પૂર્વ ઝોનમાં ચાલીસ લાખ. આ ત્રણેય કામો જે વરસાદી ગટરના દુરસ્તીકરણના છે, ચોમાસાની સિઝનના લીધે મંજૂર કરવામાં આવ્યા છે. વરસાદી ગટર સફાઈના બે ઝોનના કામ આવ્યા છે, ઉત્તર ઝોન અને પશ્ચિમ ઝોનના. પંચોતેર લાખ અને સિત્તેર લાખની મર્યાદામાં બંને કામને બંને કામને મંજૂરી આપવામાં આવી છે. આરોગ્ય ખાતા દ્વારા જે સ્લોટર હાઉસનું કામ હતું એ કામને વધુ અભ્યાસ અર્થે મુલતવી રાખવામાં આવ્યું છે. ઇલેક્ટ્રિકલ મિકેનિકલ સુવિધા શાખા દ્વારા જે અલગ અલગ જગ્યાએ સિત્તેર જેટલા પમ્પિંગ સ્ટેશન છે અને ત્રીસ જેટલા ટેમ્પરરી પંપ છે, એના માટે ઇલેક્ટ્રિક ચેન હોય, ચેન પુલી બ્લોક અને ઇલેક્ટ્રિકલ શટર ખરીદવાના કામને એક કરોડ દસ લાખની મર્યાદામાં સાત પોઈન્ટ છાસઠ ટકા વધુ છે, એટલે એક કરોડ ઓગણીસ લાખના કામને મંજૂરી આપવામાં આવી છે. ડ્રેનેજ પ્રેશર રિપેરિંગ લાઇનના મેન્ટેનન્સ માટે જે રીતનો આઠ લાખનો વધારો માગવામાં આવ્યો હતો એ કામને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે. સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ અટલાદરા ગાજરાવાડી કપૂરે ખાતે ક્લોરિન કોન્ટેક્ટ ટેન્કના કામને ટોટલ કોલિફોર્મ અને ફિકલ કોલિફોર્મના ક્રાઇટેરિયા જે એનજીટી અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા સેટ કરવામાં આવે છે એને લગતું કામ હતું, એને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે. વોર્ડ નંબર નવ અને દસમાં પાણીના નેટવર્કનું જે કામ છે એને એક કરોડ પંચોતેર લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે. પાણી પુરવઠા ઇલેક્ટ્રિકલ મિકેનિકલ શાખા દ્વારા સબમર્સિબલ કામનો જે ઇજારો છે એમાં પચીસ લાખનો ઇજારો છે, એમાં પાંચ લાખની પચીસ ટકા એટલે પાંચ લાખની રકમ વધારી આપવામાં આવી છે. મિકેનિકલ ખાતા દ્વારા ચાર નંગ સુપર સકરની ઓગણીસો શિફ્ટના ચૌદ હજાર પાંચસો પ્રતિ આઠ કલાકની શિફ્ટના કામને મંજૂરી આપવામાં આવી છે. જેસીબી મેકના વાહનોના સ્પેરપાર્ટ અને બ્રાન્ડેડ ટાયર ટ્યુબ્સ ખરીદવા માટે એજન્સી તરફથી દસ લાખની ખર્ચ મર્યાદા કમિશનરે વધારે માગી હોવાની દરખાસ્ત કરી તે મંજૂર કરવામાં આવી છે. વડોદરા એમ્પ્લોઈઝ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીને અઢી લાખ રૂપિયાની જાહેરાત પ્રસિદ્ધ કરવાની પ્રપોઝલને મંજૂરી આપવામાં આવી છે. ઉત્તર ઝોનમાં મજૂરીથી પથ્થર પેવિંગના કામને બેતાલીસ પોઈન્ટ એકોતેર ટકાના ઓછા રેટને સત્તાવન લાખ ઓગણત્રીસ હજારના કામને મંજૂરી આપવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકા માટે જે રોડ માટેના કન્સલ્ટન્ટની નિમણૂક કરવા માટે જે દરખાસ્ત આવી હતી એ દરખાસ્તને હાલ પૂરતી મુલતવી રાખવામાં આવી છે. ઓડિટ વિભાગ તરફથી જે ઓડિટ રિપોર્ટ રજૂ થયો છે એ કામને જાણમાં લીધું છે. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ દ્વારા જે સ્થળ પર કચરાના ઢગલાની સમતલ કરવા માટે પોકલેન્ડ મશીનનો ઇજારો હતો એ ઇજારો દસ લાખની મર્યાદામાં મંજૂર કર્યો છે અને દસ લાખની મર્યાદા પૂર્ણ થતાં પહેલાં સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટે આનો અલગથી ઇજારો કરવાનો રહેશે. સયાજીબાગમાં માંસાહારી પ્રાણી માટે આઠ પોઈન્ટ સત્તાવન ટકાના વધુના ભાવે જે પાડાનું મટન, ખીમો, બકરાનું મટન, ચિકન એક વર્ષ માટે વાર્ષિક ઇજારાથી એકાવન લાખ છ્યાસી હજારના ભાવને મંજૂરી આપવામાં આવી છે. પાણી પુરવઠા દ્વારા નેવું લાખની મર્યાદામાં જે ટેન્કરનો ઇજારો કરવામાં આવ્યો હતો, પાણીને એ જે ટેન્કરનો ઇજારો છે એમાં વીસ લાખની નાણાકીય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. વધારાના કામોમાં પૂર્વ ઝોન વોર્ડ નંબર ચારમાં નવીન પાણીકી પાણીની નળિકા, કાસ્ટ આયર્ન અને ડીઆઈ નળિકા નાખવાના કામના યુનિટ રેટથી પાંચ ટકાના વધુ ઇજારા હતા નાણાકીય મર્યાદામાં ચાલીસ લાખનો ઇજારો વધારો કરવામાં આવ્યો છે. ઉત્તર ઝોનમાં આ જ પ્રકારના કામમાં પચાસ લાખનો વધારો કરવામાં આવ્યો છે. પૂર્વ ઝોનમાં ચાલીસ લાખનો વધારો કરવામાં આવ્યો છે. રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા ડિવાઈડર, ફૂટપાથ તેમજ સર્વિસ ટ્રેક માટે પેવર બ્લોકથી પેવિંગ કરવાના કામમાં પંચોતેર લાખની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે.